નમસ્કાર, અમારા સદાયને માટે વંદનીય અમારા આદરણીય પેન્શનરો અને નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરોને આજરોજ તારીખ અઠ્યાવીસ છ બે હજાર પચીસથી પેન્શનમાં તોતિંગ વધારો જાહેર. તો મિત્રો, પેન્શનરો માટે સો ટકા કામની જાહેરાત છે. તો વિડીયોમાં આપણે વિગતવાર વાત કરશું, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો નવા પગાર પંચને લઈને કર્મચારીઓ માટે મોટા સમાચાર છે. તો કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં વધારો થવાની પુષ્ટિ થઈ ગઈ છે. તો આ સાથે કર્મચારીઓને અન્ય લાભો પણ આપવામાં આવશે. તો કર્મચારીઓના પગારમાં મોટો વધારો થશે. તો ચાલો જાણીએ કે કર્મચારીઓ માટે નવા પગાર પંચમાં શું ફેરફાર થવાના છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને નવું પગાર પંચ એટલે કે આઠમા પગાર પંચને લઈને એક મોટા સમાચાર આવી રહ્યા છે. તો કેન્દ્રીય કર્મચારીઓ તેમજ પેન્શનરોના પગાર વધારામાં તેમજ પેન્શન વધારામાં જે વધારો થવાનો છે તેની પુષ્ટિ થઈ ગઈ છે. તો આ સાથે કર્મચારીઓને અન્ય પણ ઘણા લાભો આપવામાં આવશે. તો કર્મચારીઓના પગારમાં મોટો વધારો થશે. તો ચાલો જાણીએ કે કર્મચારીઓ માટે નવા પગાર પંચમાં શું શું ફેરફાર થવાના છે મિત્રો. તો આઠમા પગાર પંચની જાહેરાત કરવામાં આવી છે. આઠમા પગાર પંચમાં પગાર વધારા માટે કર્મચારીઓની રાહ સતત વધી રહી છે. તો આ દરમિયાન નવા પગાર પંચ અંગે એક મોટી અપડેટ આવી છે. તો ચાલો જાણીએ નવા પગાર પંચના તમામ અપડેટ્સ વિશે. તો મિત્રો, આઠમા પગાર પંચની જાહેરાત આ વર્ષની શરૂઆતમાં કરવામાં આવી હતી અને આઠમા પગાર પંચને લઈને પગાર વધારા માટે કર્મચારીઓની રાહ છે તે સતત વધી રહી છે અને આ દરમિયાન નવા પગાર પંચ અંગે એક મોટી અપડેટ આવી રહી છે. તો ચાલો આજના વિડીયોમાં આપણે નવા પગાર પંચના તમામ અપડેટ્સ વિશે વાત કરીએ. તો સૌથી પહેલાં વાત કરીએ તો પગાર પંચ અંગે આ પ્રક્રિયા ચાલી રહી છે. તો નવા પગાર પંચ અંગેની પ્રક્રિયા હજુ પણ ચાલુ છે. તો કેન્દ્ર સરકાર એક કરોડથી વધુ કર્મચારીઓ માટે પેન્શન અને અન્ય બાબતોના લાભ માટે પગાર ધોરણમાં સુધારો કરશે. તો આ માટે નવા પગાર પંચના સભ્યોની નિમણૂક કરવી પડશે અને સંદર્ભની શરતોને અંતિમ સ્વરૂપ આપવું પડશે. તો આ અંગે કચેરીમાં ઝડપી ગતિએ કામ ચાલી રહ્યું છે મિત્રો. તો મિત્રો, આઠમા પગાર પંચ અંગે જે સંદર્ભની શરતો તેમજ સભ્યો અને ચેરમેનની નિમણૂક જે કરવાની હોય તો તેની જે સ્પીડ છે તે ખૂબ ગતિએ ચાલી રહી છે અને આ અંગે કચેરીઓમાં પણ હલચલ ચાલી રહી છે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો મુખ્ય ભથ્થાઓનું પુનર્ગઠન કરવાનો પ્રસ્તાવ. તો સ્વૈચ્છિક એજન્સીઓની ચોત્રીસમી સ્થાયી સમિતિની બેઠકે જે સંકેત આપ્યો છે કે આઠમા પગાર પંચના મુખ્ય ભથ્થાઓનું પુનર્ગઠન કરવા અગાઉના પગાર પંચની જેમ કરવામાં આવશે. તો પગાર પંચ અંગેની આ બેઠકમાં આ વર્ષે માર્ચમાં યોજાઈ હતી. તો મિત્રો, આ વર્ષે જે માર્ચમાં એક બેઠક યોજાણી હતી તેમાં જે જે ભૂતપૂર્વ જે ભથ્થાઓ મળતા હતા તેનું પુનર્ગઠન કરવાનો પ્રસ્તાવ પણ મળ્યો હતો. તો મુખ્ય ભથ્થાઓમાં મોટા ફેરફારોની તૈયારીઓ ચાલી રહી છે. તો આ ભથ્થાઓમાં ઘરભાડું ભથ્થું, મુસાફરી ભથ્થું, મોંઘવારી ભથ્થું અને તબીબી ભથ્થાઓ જેવા ભથ્થાઓ સામેલ છે. તો ત્યારબાદ જોઈએ તો ફિક્સ મેડિકલ ભથ્થા અંગે અપડેટ. તો સ્કોવાની બેઠક અગિયાર માર્ચ બે હજાર પચીસના રોજ નવી દિલ્હીના વિજ્ઞાન ભવન ખાતે યોજાઈ હતી. તો આ ચોત્રીસમી બેઠકમાં પેન્શનરો માટે ફિક્સ મેડિકલ એલાઉન્સ વધારવાનો પ્રસ્તાવ તૈયાર કરવામાં આવ્યો હતો. તો તેને વર્તમાન રૂપિયા એક હજારથી વધારીને રૂપિયા ત્રણ હજાર પ્રતિ માસ કરવાનો પ્રસ્તાવ છે. તો આજના ફુગાવામાં રૂપિયા એક હજાર બહુ ઓછો છે, તેથી વધારવો જરૂરી છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને પેન્શનરોને જે હજાર રૂપિયા મેડિકલ એલાઉન્સ મળી રહ્યું છે તો તે વધારવાનો પ્રસ્તાવ છે તે મૂકવામાં આવ્યો હતો, કારણ કે હજાર રૂપિયા આજની મોંઘવારીને જોતા ખૂબ જ નજીવી રકમ ગણાય છે, એટલે આ જે ભથ્થું વધારવાનો નિર્ણય પણ કરવામાં આવ્યો હતો. તો ત્યારબાદ વાત કરીએ તો નવું પગાર પંચ ક્યારે લાગુ થશે? તો નવું પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાનું છે, કારણ કે સાતમા પગાર પંચનો કાર્યકાળ પૂરો થઈ રહ્યો છે. પરંતુ નવા પગાર પંચ હાલમાં લાગુ થાય તેવું લાગતું નથી, તો તેને આઠમા પગાર પંચના સંદર્ભ શરતોમાં સમાવવાની ભલામણ કરવામાં આવી છે. તો આવી સ્થિતિમાં તે માત્ર એક સૂચન નહીં, પરંતુ સત્તાવાર સમીક્ષાનો ભાગ બનશે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો ફિટમેન્ટ ફેક્ટર શું હશે? તો સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન નક્કી કરવામાં આવ્યો હતો. તો આનાથી લઘુત્તમ પગાર અઢાર હજાર રૂપિયા નક્કી થયો. તો નવા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ આઠથી ત્રણ ગણો વધારવા પર વિચાર કરવામાં આવી રહ્યો છે. આવી સ્થિતિમાં લઘુત્તમ પગાર છપ્પન હજાર રૂપિયાથી સત્તાવન હજાર રૂપિયા સુધી પહોંચી જશે. પેન્શન પણ પચીસ હજાર રૂપિયાની આસપાસ રહેવાની શક્યતાઓ છે. તો ત્યારબાદ વાત કરીએ તો ભથ્થામાં ફેરફાર શક્ય છે. તો સરકાર એચઆરએ, પરિવહન ભથ્થા અને અન્ય ભથ્થાઓના નવા દરો અને માળખા પર કામ કરી રહી છે. તો સરકાર મેટ્રો શહેરોમાં એચઆરએ વધારી રાખી શકે છે, તો ગ્રામીણ અને અર્ધ શહેરી વિસ્તારો માટે ટીએ અલગ અલગ હોઈ શકે છે. તે જ સમયે કેટલાક ભથ્થા પણ બંધ થઈ શકે છે.
ત્યારબાદ અંતમાં વાત કરીએ તો મોંઘવારી ભથ્થું મૂળ પગારમાં મર્જ થયું તો નવા પગાર પંચમાં બીજો મોટો ફેરફાર થઈ શકે છે. તો આ મુજબ મોંઘવારી ભથ્થું મૂળ પગારમાં મર્જ કરી શકાય છે. જો કે આનાથી કર્મચારીઓના કુલ પગારમાં બહુ ફરક પડશે નહીં, પરંતુ ભવિષ્યમાં ડીએ દરોમાં વધારાને મર્યાદિત કરવાનો નિર્ણય લેવામાં આવી શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, આવી જ એક નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.